કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા બ્લોગમાં. આજે હું અને hitva ફ્રી હતા. ફ્રી હતા એટલે કે અમે તો દરરોજ ફ્રી જ હોઈએ જ.
बात तो सही है।
આજે કંઈ ખાસ કામ નહોતું એટલે અમે આવી ગયા મહાદેવના મંદિરે. ત્યાંનું કુદરતી વાતાવરણ જોઈને મજા જ પડી જાય.
ॐ नमः शिवाय। ॐ नमः शिवाय। ॐ
પછી અમે મહાદેવજીના દર્શન કર્યા. દર્શન કરી અને અમે આગળ નીકળ્યા ગાયત્રી માતાના મંદિર તરફ.
ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्।
મેં ને હિતવાએ દર્શન કર્યા. દર્શન કરી અને મંદિરને પરિક્રમા કરી. પરિક્રમા પૂર્ણ કરી અને અમે બંને પહોંચી ગયા લીમડાના છાંયે. લીમડાના છાંયે અમે બેઠા હતા એટલામાં તો હિતવાને ભૂખ લાગી ગઈ. ભૂખ લાગી ગઈ.
હિતવાએ કરી દીધો નાસ્તો ચાલુ.
મેં બધી જગ્યાએ સીન લેવાના ચાલુ કર્યા. ત્યાં સરસ મજાનું વાતાવરણ હતું એટલે મંદિરનો સીન પણ બહુ મસ્ત આવતો હતો. પછી મેં બધા સીન લઈ અને પછી હું પણ હિતવાની સાથે નાસ્તો કરવા બેસી ગયો. ત્યાં એટલામાં આવ્યો એક કૂતરો. કૂતરો હિતવાની સામે જોઈને બેઠો તો હિતવાએ તેને ચિપ્સ નાખી. કૂતરાએ ચિપ્સ તો ખાઈ ગયો એટલે હિતવાને તો કંઈક નવીન લાગ્યું ને મજા આવી ગઈ. એટલે હિતવાએ એની ચિપ્સ હતી એ બધી કૂતરાને ખવડાવી. આમ કૂતરાની અને હિતવાની મિત્રતા થઈ ગઈ. પછી તો વાત જ શું, કૂતરો હિતવાની પાછળ પાછળ અને પછી હિતવાને લાગી બીક કે આ કૂતરો પીછો જ નથી છોડતો. પછી તો hitva બી ગઈ, રડવા માંડી એટલે મેં એને કૂતરાને ભગાડ્યો.
<laughs> No, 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 no.
પછી અમે બંને ગયા મંદિરના પાછળના ભાગમાં એક બગીચો છે સરસ મજાનો, અને એ બગીચામાં રમવા માંડ્યા. ત્યાં હિતવાને રમવાની પ્રોબ્લેમ હતો કે ત્યાં પાછળના વાડીમાં કંઈક કામ હાલતું હશે, અવાજ આવતા હતા થોડી વારે ને થોડી વારે. તો હિતવાને તો બહુ જ બીક લાગતી હતી કે આ ગધેડીનો અવાજ શું આવે ઓચિતાનો, ક્યાંક મારી માથે કંઈક નહીં પડે ને. ત્યાં એટલામાં એક ભાઈ નારિયેળ વધારવા આવ્યા. ફાટ દેખા નારિયેળ વધારવા, hitva દોડીને ભાગી કે આ શું થયું ઓચિતાનું.
પછી હું અને hitva મહાદેવની રજા લઈ અને ઘર તરફ નીકળ્યા. hitva એટલી રમવા મશગુલ થઈ જાય ને કે દર વખતે એ ગેટ ભૂલી જાય કઈ બાજુ છે એ. એટલા માટે આજે પણ આપણે એને પૂછીએ ગેટ કઈ બાજુ છે. પહેલાં તો એને ગેટ ના મળ્યો, પણ પછી એને ગેટ મળી ગયો.
ક્યાં દરવાજો ખબર નહીં, ભૂલાઈ ગયું. ગોત ગોત દરવાજો ગોત, આપણે હમણાં જ જાહું. મળી ગયો દરવાજો, મળી ગયો આજ.
કેવો લાગ્યો અમારો આજનો વ્લોગ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કરીને અમારા તાજેતરના વિડીયો તમને મળી રહે. તો ફરી મળીશું આપણે નવા બ્લોગમાં. Bye bye.